તમારી ભાવનાથી જ બધું જગત છે. જગતમાં સારું ખોટું તમારી ભાવનાથી છે. અહીંયા ભોળાનાથને ધ્યાનમાં લીન થયા છે ભોળાનાથ. આ બાજુ નારદ મુનિએ પંચાક્ષર મંત્રનો જાપ આપ્યો છે, મંત્ર આપ્યો છે કાલીના કાનમાં, અને કહેવામાં આવ્યું છે કે કાલી, તમે આ મંત્ર દ્વારા જાપ કરજો. કયો મંત્ર? ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કાલી તપ કરવા તૈયાર થયા છે. વલકલ વસ્ત્રો પહેર્યા છે, રાજકુમારીના જે વસ્ત્ર હતા એનો ત્યાગ કર્યો છે. સાથે પોતાની જયા અને વિજયા બે સખીઓને લીધી છે અને વનમાં જાય તપ કરવા બેઠા છે ને કાલીએ કઠિનમાં કઠિન તપ કર્યું છે. હા, તે વખતના તપની અહીંયા જ્યારે વર્ણન કરવામાં આવે છે ગ્રંથોમાં, ત્યારે આપણાને એમ થાય છે કે આવું તપ કોઈ કરતું હશે કે અગ્નિ બાળે, ચોફેર અગ્નિ બાળે, એની વચ્ચે ઊભા રહીને તપ કરે. હા, ઠંડી ઋતુમાં પાણીમાં, ગળા સમાન પાણીમાં ઊભા રહીને પછી તપ કરે. અને આવા તપ કરીએ ને ત્યારે દેવ મળે, ત્યારે આપણું કલ્યાણ થાય. હા, નહીંતર અગિયારસ કરવી છે, મારે અગિયારસ કરવી છે, અને પછી સવારે દૂધ પીવે, બપોરે સાબુદાણાની ખીચડી, સાંજે સિંગદાણા, રાત્રે લાડવો ખાઈને સૂતા સૂતા તો પાછા કંઈક બીજું આરોગી જ ગયા હોય, સાબુદાણાના વડા કે એવું કંઈ. અને જો કદાચ ફરાળ બરાબર ન થયું હોય ને તો પાછા ઘરમાં કકરાટ કરતા હોય કે મારો ફરાળની તો વ્યવસ્થા તમે કરી જ નથી, એમ મેં અગિયારસ કરી છે. એટલે પેલા ગાય ને, ધન્ય એકાદશી, ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે એકાદશીનું વ્રત કરવું છે, મારે ગત ગંગામાં નાવું છે. એકાદશી ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. પણ આમ એકાદશી ન કરાય મારા બાપા, આવી રીતે ભગવાનને ન પામી શકાય. ભગવાનને પામવા માટે મનને કઠણ કરવું પડે અને તપસ્યા કરવી પડે કઠિન. અહીંયા માં ગયા છે તપ કરવા માટે અને દેવોએ આવીને માને સમજાવ્યા છે કે તમે આટલું કઠિન તપ શા માટે કરો છો? હા, ભોળાનાથ આવશે, તમે તપ કરો, પણ આટલું કઠિન તપ ન કરો. માએ કીધું છે, મા પાર્વતીએ, કે ભોળાનાથ છે, દેવોના દેવ છે, એના માટે આ તપ તો કરવું જ પડે. તમે સ્વસ્થાને જાઓ, મને મારું તપ કરવા દો. આ માએ તપ કર્યું છે અને જ્યાં તપ કરતા જાય છે ને ત્યાં ભોળાનાથે સપ્તર્ષિઓને બોલાવ્યા છે.